અંકલેશ્વર શહેરના માર્ગો ઉપર રખડતા પશુઓના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. જાહેર માર્ગ ઉપર અડીંગો જમાવીને બેઠેલા પશુઓના કારણે ટ્રાફિક જામની સમસ્યાની સાથે અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે નગરપાલિકા વહેલી તકે ઢોર પકડ અભિયાન હાથ ધરે તેવી માંગ ઉઠી હતી. અંકલેશ્વરમાં એક તરફ બિસ્માર રસ્તા અને રખડતા ઢોરના ત્રાસને કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. આજે પણ રસ્તા પર રખડતા ઢોર જોવા મળે છે. હાલ સ્થિતિ એવી છે કે જાહેર માર્ગો પર ઢોર બેઠેલા જોવા મળે છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. તેમજ રસ્તા પરથી પસાર થતા હોય ત્યારે અચાનક ઢોર આવી જાય ત્યારે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાય છે. રખડતા ઢોર ટ્રાફિક જામ કરે છે. મહત્વનું એ છે કે જાહેર માર્ગો ઉપર અડીંગો જમાવીને બેઠેલા રખડતા ઢોરને કારણે વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડે છે, સાથે અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. અંકલેશ્વરના સ્ટેશન રોડ, શાક માર્કેટ સહિતના કેટલાક જાહેર માર્ગો ઉપર રખડતા ઢોર જોવા મળે છે, ત્યારે નગરપાલિકા વહેલી તકે ઢોર પકડ અભિયાન શરૂ કરે તેવી લાગણી પ્રવર્તી છે.